વડોદરા જિલ્લા બીજેપીના કાર્યાલયના પ્રસંગે ઉપસ્થિત રહેલ નારણ રાઠવાએ મીડિયા સાથે વાતચીત કરી હતી લોકસભાની ચૂંટણી પૂર્વે ઘણા કોંગ્રેસી દિગ્ગજો બીજેપીમાં જોડાયા છે અને જોડાઈ રહ્યા છે જે પાછળના તેઓના કારણો જુદા જુદા છે ત્યારે તાજેતરમાં કોંગ્રેસનો વર્ષો જૂનો સાથ છોડી ભાજપમાં જોડાનાર નારણ રાઠવા વડોદરા જિલ્લા બીજેપી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને મીડિયા સાથે વાતચીત કરી હતી તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીની ઉમેદવારીઓની ચયન પ્રક્રિયા ચાલુ છે કોંગ્રેસમાંથી લોકસભા લડે તેવા ઉમેદવારો આજની તારીખે રહ્યા નથી સુખરામ રાઠવા ઉમેદવાર તરીકે છે અમે ભાજપમાં જોડાયા છીએ અમે ભાજપ સાથે એકમેક થઈ ખભે ખભા મિલાવી બીજેપી સંગઠનોને મજબૂત કરવાના છીએ જો કોઈ ઉમેદવારને બીજેપીનું પાર્લામેન્ટ બોર્ડ નક્કી કરે તેને અમે જીતાડવાની કોશિશ કરીશું રાહુલ ગાંધીની યાત્રાથી કોઈ ફરક પડે તેવું લાગતું નથી આદિવાસી વિસ્તારમાંથી અનેક લોકો બીજેપીમાં જોડાવાના છે જેને લઈ છોટા મોટો કાર્યક્રમ કરીશું

અને અમે લોકો ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે એટલે અમે લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે એકમેક થઈને ખભે ખભા મિલાવી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને અમે લોકો મજબૂત કરવાના એમાં જે કોઈ ઉમેદવાર લોકસભાનો ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે અને અમે લોકો સાથે રહીને ટેકો કહીને જીતાડવાની કોશિશ કરવાના રાહુલ ગાંધીની યાત્રાથી માનો છો ફેર પડશે કે કોંગ્રેસને રાહુલ ગાંધીની યાત્રાથી કોઈ ફેર પડે એવું લાગતું નથી એટલા માટે કે ગ્રામીણ વિસ્તારની અંદર ખાસ કરીને ટ્રાઇબલ વેલ્થની અંદર પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રી ભારત સરકારની અનેકવિધ યોજનાઓ ગ્રામીણ વિસ્તારના ખેડૂતોથી લઈને તમામ લોકોને નાના મોટા જે ઉદ્યોગ ધંધા વેપારીવાળા લોકો છે ખેડૂતો છે એના માટેની અનેક ઉત્કર્ષની યોજનાઓ ચાલુ કરી છે એટલે હવે એમાંથી એ લોકો કંઈ બહાર નીકળવાની કોશિશ કરતા નથી અને એ હિસાબે અમે લોકો પણ અમારું જે સંગઠન હતું એની અંદરથી લોકો પણ બીજેપીમાં માને મને પણ કહેતા કે નારણભાઈ તમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જઈએ આપણે સાથે બધા અને કોંગ્રેસ પરથી નીકળી અને એક મુખ્ય ધારાસભ્ય વિકાસની ગતિ છે એની સાથે મળી અને એક મેક થઈને આપણે ચૂંટણી લડીએ તે રીતે અમે લોકો નિર્ણય લીધો છે સુખરામભાઈ રાઠવા એની પોતાની વ્યક્તિગત મંતવ્ય એનું શું છે એ મને કંઈ ખબર નથી ચૈતર વસાવા લડી રહ્યા છે આદિવાસી પટ્ટામાં લાગે છે કે નુકસાન થશે ભાજપને કરી શકશે ચૈતર વસાવા એ એનો વ્યક્તિગત આ પાર્ટીએ અને કોંગ્રેસના ગઠબંધનમાં એને ટિકિટ ફાળવી છે તો એમનો એરિયા જે છે એ એરિયાની અંદર એ કેટલો ફળીભૂત થાય છે એ તો હવે એમના સંગઠનના કાર્યક્રમ કાર્યકરો વસાવા હતા જોડાઈ શકે આદિવાસી પટ્ટામાંથી જોડાવાના છે હમણાં આ કાર્યક્રમ પતે પછી અમે લોકો માન્ય સી આર પાટીલ સાહેબનો એક ટાઈમ લેવાના છે અને પ્રભારી ગોરધનભાઈ ઝડપિયા મધ્ય ગુજરાતના એની સાથે તારીખ નક્કી કરી અને મોટી સંખ્યાની અંદર છોટાદેપુર મુકામે જે લોકો મારા તેકેદારો છે સંનિષ્ઠ કાર્યકરો છે પદાધિકારીઓ છે તાલુકા સંગઠન તાલુકા જિલ્લા પંચાયત સરપંચો મારી સરપંચો જે લોકો છે તે લોકોને પણ અમે લોકો સાથે જોડવા માટેનો એક મોટો કાર્યક્રમ કરવાનો મળી હતી આ વખતે રાહુલ ગાંધી યાત્રા પણ કરી રહ્યા છે તો સાથે તેમના ગઠબંધનમાં બે ચિંચિતો આપને પણ મળી છે લાગે છે તેમને અહીંયા જન સમર્થન મળી શકે નહીં મને એવું લાગે છે કે એમને મળશે નહીં અને કોંગ્રેસને પણ સીટો અહીંયા નહીંવત શક્યતા છે એટલે જે ભાજપની હતી કેટલી ભાજપ કેટલી કોંગ્રેસ મળવાની શક્યતા તમે જોઈ રહ્યા છો કોંગ્રેસને સીટો નહીં મળશે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી ફરીથી છવ્વીસે છબ્વીસ બેઠકો લેશે અને લોકોનો જે ગુજરાતની અંદર જે ટ્રોન છે લોકોની જે ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ સંપાદન થઈ ગયો છે એને વાળવું મુશ્કેલ છે અને કોંગ્રેસ પાર્ટીની એક પણ સીટ નહીં આવે અહીંયા ભારતીય જનતા પાર્ટીની ગયા વખતે છબ્બીસ સીટ આવેલી એવી જ રીતે છબ્બી છી સીટ આવશે રિપોર્ટ માટે અમે કોઈ દાવેદારી કરી નથી અમે લોકો શરતી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા જે આદેશ આપે પાર્લામેન્ટરી બોર્ડ અને પાર્ટીના તમામ વરિષ્ઠ આગેવાનો જે રીતે નક્કી કરશે એ રીતે અમે લોકો એનું મોકો આપે તો પાર્ટી આદેશ કરે એ પ્રમાણે ચાલુ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર